વાત સાચી.
હું તો અડધો કલાક ના ધોવા કોઈ નહીં પૂર્વ પણ નહીં પણ ખાલી તો પૂણી કઈ જતું રહેવાનું વાયર પગ જ્યાં માટે આવ્યા હોય. હું તો ખાલી નહીં આવ્યો, મને તો
ખમાન મજા કહેવાનું હોય.
કલાક ના અરે વાય વાળી માતા.
આ તો કોઈ પૂછો નહીં પડે, ખમણ મજા કહેવાય.
માં માં.
હા માં.
હું તમારી કુળદેવી આઈ લ્યા.
બાબા.
એ ભાઈ સદી રોમ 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 તમારો રોમ કે છે ભાઈ.
માં માં.
હું ચાહું માતા લ્યા ખમાન.
હા માં, સારું કરજે. પકડ લે ઢોલે.
એ મારી માતા ચાઉન કેવો જવાબ કરે છે.
અલ્યા ભુયા તારી સદી માતા એમ કે છે ભાઈ, 4 વાગે જે કીધું ને એ મારી ચાવડી એમ કે છે ભાઈ, કોણ કરશે અને બોલશે.
આમાં.
હે ભાઈ હું ચેહર માતા આવું છું લ્યા.
આમાં.
ઓ
એટલે પાવળીઓ ભાઈ તમારે ભાઈ ખમાન મજા ઢોલી મારી.
હા
માં માં.
આયેલા મહેમાનો બધાને ભાઈ ખમાન મજા.
પેલા તને
તમે આયા છો મારા હોય મંદિરે, પણ તમે જાશો તો હું તમને હુના નહીં મેલું. તમારે તમને ઠકાણે બોમ્બ પહોંચાડ્યો
આમાં.
ઢોલી વગાડો મારી માતા.
એવું મારા ચેહરને કેવું છે ભાઈ. એટલે.